નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના કપાસના બજાર ભાવ આ વિડિયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે રાજકોટ બારસો ચાલીસથી ચૌદસો નેવ્યાસી મોરબી તેરસો એકથી ચૌદસો નેવ્યાસી ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હરસોલ તેરસો એંસીથી ચૌદસો અઠ્યાવીસ જેતપુર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકાણું સાવરકુંડલા તેરસોથી ચૌદસો ત્રેપન જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ ધાંગધ્રા બારસો પચાસ થી ચૌદસો છપ્પન અમરેલી આઠસો વીસ થી ચૌદસો છાસઠ જામખંભાળિયા તેરસો સિતેર થી ચૌદસો છેતાલીસ હારીજ તેરસો સાહીઠ થી ચૌદસો ચુમાલીસ બાબરા ચૌદસો દસ થી પંદરસો વિસાવદર અગિયારસો એકસઠ થી ચૌદસો એક્યાસી વાંકાનેર અગિયારસો પચાસ થી ચૌદસો પંચાવન કાલાવડ બારસો એકોતેર થી ચૌદસો ઓગણસી ચૌદસો પંચાવન હળવદ તેરસો થી પંદરસો વિરમગામ બારસો નેવું થી ચૌદસો આડત્રીસ ડોળાસા તેરસો ચાલીસ થી ચૌદસો બત્રીસ બોટાદ અગિયારસો થી ચૌદસો એક્યાસી સિદ્ધપુર તેરસો સિતે થી ચૌદસો સત્યાસી ધ્રોલ તેરસો વીસ થી ચૌદસો ત્યાંસી ધારી બારસો પાંચ થી ચૌદસો ચાણસમા તેરસો થી ચૌદસો બત્રીસ છસદણ તેરસો થી ચૌદસો પાસઠ બહુચરાજી બારસો થી ચૌદસો ત્રીસ હિંમતનગર તેરસો થી ચૌદસો ચોરાણું ખાંભા તેરસો બાણું ચૌદસો એકસઠ વડાલી ચૌદસો થી ચૌદસો ચોરાણું પીલડી બારસો એકત્રીસ થી તેરસો એકાવન ઉનાવા બારસો થી ચૌદસો થરા ચૌદસો થી ચૌદસો એકતાલીસ શિહોરી થી ચૌદસો એકાવન લખતર તેરસો થી ચૌદસો ચુમ્માલીસ મહુવા તેરસો થી ચૌદસો એકત્રીસ थी, थी, तेर, पाटन सो थी पंचाणुदेसो चौदस छप्पन गोजारिया तेर सो पंचावन कुकरवाड़ा सो सीतेर थी चौद सो अड़तालीस विजापुर एक हजार चौद थी, सो एक विसनगर बार सौ एकावन थी चौदसो ऐसी धुका चौद सौ चालीसौदी चौदस भावनगर तेरसो पंदर चौद सो अड़सठ जमनगर बार सौ चौद सौ पंचाणु कड़ी तेर तौतेर थी, चौद सौ एक्तर जादर चौद सौ चालीस चौदसो ऐसी ગોંડલ નવસો એક થી ચૌદસો છન્નું જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો